સુરતના માંડવી તાલુકાના ઉશ્કેર ગામે 5 તારીખે નહેરમાં ભંગાણ પડ્યું છે. આ ઘટનામાં આસપાસના ખેતરોમાં પાણી ફરી વળ્યું હતું. ત્યારે બુધવારની આ ઘટના બાદ અત્યારે પૂરજોશમાં સમારકામ ચાલી રહ્યું છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ સ્થળ પર પહોંચીને નહેરના મરામતની કામગીરી શરૂ કરી છે. આપણે જણાવી દઈએ કે વર્ષ 2017માં આ નહેરનું નવીનીકરણ કરાયું હતું. 256 કરોડના ખર્ચે નવીનીકરણ કર્યા બાદ પણ નહેરમાં ગાબડું પડી જતા નબળી ગુણવત્તાની કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થયા છે.
2013 અને 14માં આ નહેરનું રિકન્સ્ટ્રક્શન કામની શરૂઆત કરવામાં આવી હતી. સરકારશ્રીનો શુભ આશય હતો કે આ નહેરનું પાણી છેવાડા સુધી પહોંચે, પાણી ઝડપથી આવે અને વધારેથી વધારે ખેડૂતોને આ નહેરના પાણીનો લાભ મળે. એટલે એમનો શુભ આશય તો હતો જ ખેડૂતો માટે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે કોન્ટ્રાક્ટરની બેદરકારી અને સિંચાઈ વિભાગની પણ બેદરકારી અને જે તે જવાબદાર અધિકારીઓની પણ બેદરકારીના કારણે આજે આ નહેરમાં ગાબડા નથી પડ્યા, ગાબડાની વચ્ચે જ નહેર છે. તમે જોઈ શકો છો. હું તો ખુલ્લી ચેલેન્જ આપું છું કે જ્યાંથી છેવાડાથી ઉપર સુધી, કાકરાપાર સુધી આની પર ડ્રોન ફેરવે સરકારશ્રી અને ડ્રોનથી સર્વે કરે કે આમાં કેટલા ગાબડા પડે છે, કોણ સાચું છે અને કોણ જૂઠું છે એ માલુમ પડી જશે.
એનું મુખ્ય કારણ જાણીએ તો આપણે કેનાલનું લાઇનિંગ I think total વિચાર કરીએ 2012થી લઈને 2016 સુધીમાં 90 કિલોમીટર સુધી લાઇનિંગ કરવામાં આવેલ હતી ભૂતકાળમાં. હવે અમુક જગ્યા એવો અમુક પોર્શન એવો છે કે એની સોઇલ બેરિંગ કેપેસિટી ઘણી પુઅર હોય છે. ટેકનિકલી ભાષામાં વાત કરીએ તો જ્યારે માટી જ ખરાબ હોય તો ઉપર ગમે એટલું સારું કામ કરીએ પણ એ બેસી જાય છે નીચેની માટી. એને લીધે અમુક જગ્યા ભંગાર પડતા હોય છે. અને આ જગ્યાનું ભંગારનું કારણ જે 1957ની અંદર જે એક્વેડક્ટ છે તેનું આ સ્ટ્રક્ચર છે એટલે ઘણું જૂનું હોય ને એની સાથેનો જો પારો હોય ઘણો વીક થઈ ગયો હોય, એટલે એક આ કારણ હતું અહીંયા ભંગાર પડવાનું.